Surendranagar શહેરના પતરાવાળી ચોક વિસ્તારમાં પૂતળા દહન કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ત્યારે આ પૂતળા દહન કરતી વેળાએ ભાજપ પ્રેરિત ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી રહી છે. રાહુલ ગાંધીએ કરેલ ટિપ્પણીઓ મામલે રોષ વ્યક્ત કરવાના ભાગરૂપે આ પૂતળા દહન કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે બીજી બાજુ સુરેન્દ્રનગરમાં કરવામાં આવેલ પૂતળા દહન માત્ર રાજકીય હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે આ બાબતે ક્ષત્રિય સમાજના આગેવાન વિશુભા ઝાલાએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું વાતને નકારી કાઢી છે અને તેઓએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
હું વિશુભા સતુભા ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા સ્વાભિમાન અને અમારી અસ્મિતા લડત સમિતિનો કન્વીનર છું. એટલે અમારી કોઈ કમિટીના કે અમારા કાર્યકર્તાએ આજે પુતળા દહનનો કર્યો નથી. માની લો કે જે ભાઈઓએ આજે પુતળા દહન કર્યો છે એ બધા ભાજપ સાથે જોડાયેલા છે. એમને છતાંય આપ તમે છે, આપ તો પત્રકાર છો, આ તટસ્થ છો, તો તમે એની પાસે જઈને એવું બાઇટ લઈ આવો કે ભાઈ તમે જે કામ કર્યું બહુ સારું કામ કર્યું છે. તમે એક કામ કરો, તમે સમાજમાં ક્ષત્રિય સમાજના છો ને, તો તમે અત્યાર સુધીમાં પુરુષોત્તમ રૂપાલાએ જે તમારી બેન બેટી માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે તમે એને અત્યારે મારી સામે એને વખોડી દો અને તમે એમ કહો છો કે હવે કોઈ પણ પક્ષવાળો સમાજ વિશે કંઈ બોલશે તમે એનું પર પુતળા દહન કરશો, તો તમે પુરુષોત્તમ રૂપાલાનું પુતળા દહન કરી દો, તમે માની કે તમે ક્ષત્રિય સમાજના કાર્યકર્તા છો. ભાજપની એક તમને કોણ હવે રણ, કારણ કે ભાજપ છે ને ઘાંઘું થયું છે. ભાજપ એના જેટલા હુક એન્ડ કુક બધા અમારી ઉપર અમારી કમિટી કોર કમિટી અજમાવી ચૂક્યા. ખોટા કાલે માની લો કે રાજકોટની અંદર માતા હતા, અહીંયા ખાલી ત્રણ સ્ટેટ હતા, એ એવું કહે છે પિસ્તાલીસ જણા હતા, કોઈ ત્યાં ગયું નથી. એ બધા હતા એ બધા ભાજપ સાથે સંકળાયેલા છે અને બધાના પોતપોતાના સાહેબ એકાબીજાના હિત સાથે જોડાયેલા છે. આ એક રણનીતિનો ભાગ છે કે આવતા વખતે આવતીકાલે કદાચ શું છે શક્તિભાઈ આવે છે એટલે અમને કીધું કે તમે પૂતળા દહન કરો. જો ખરેખર ક્ષત્રિય સમાજના હોય અને ક્ષત્રિય સમાજનો હિતેતુ ચાહતા હોય તો એને કે ભાઈ તમે છે ને એક કામ કરો, તમે સૌથી પહેલા તો આ જે, કારણ કે રાહુલ ગાંધીએ કોઈ બેન દીકરીને કોમેન્ટ કરી નથી અને રજા, અને બીજું અમે જે આંદોલન કરી છે કોઈ રજવાડા માટે નથી કરતા. એને જે બેન બેટી વિશે જે અભદ્ર વાણી કરી છે પરસોત્તમભાઈ, એની સામે અમને વાંધો છે.